એ ઘણી ખમા મારા બાપુને, ઘણી ખમા.
અરે પ્રધાનજી, આજ મારા ગઢને કાંગરે, આજ મારા ગઢને કાંગરે,
બોલો બાપુજી. હા બાપુજી, કોણ મરી ગયું? આ બાપુ હળવે હળવે હો. બાપુ આવીને તરત જ લઈ લીધો.
આજ મારા ગઢને કાંગરે મોરલા ટહુકા કરે છે.
હા બાપુ,
એટલું જ નહીં પણ કાળી કોયલ કકળાટ કરી રહી છે.
કરી રહી છે મહારાજ.
તો જરૂર કે દુશ્મનના રાજ્યનો માણસ આજ આપણા રાજમાં મહેમાન ગતિ માણવા માંગે છે.
માણસ માંગે છે.
તો વીરા પ્રધાન, આજ આપણા રાજમાં એવા શોખી ફેરા કરો કે અંદરનો માણસ કોઈ બહારનો હોવો જોઈએ અને બહારનો માણસ અંદરનો હોવો જોઈએ.
બોલો બાપુજી, એવા કરું નો જોઈએ, નો જોઈએ બાપુ.
આ રાજા પટિહારનો હુકમ છે, હુકમનું પાલન કરો વીરા પ્રધાન.
હા હા,
જાઓ
અરે જાવ છું બાપુ, અરે જાવ, પણ મરું છું બાપુ. તમ તમારે ઉપાધિ તમે મેલી દો, કારણ કે જુનાગઢની બજારમાં રામ માંડલિક નું રાજ હાલતું.
બજારમાં આવો. શું વાત કરે છે?
હા બાપુ, એમાં માંડણ નામનો માણસ કામ કરતો બાપુ.
હા પ્રધાનજી,
અને બાપુ એ જુનાગઢની બજારમાં માંડણ કે ને એમ થાય.
આ શું વાત કરે છે?
હા બાપુજી, અરે બાપુજી, અને આપણા પિંગલગઢની અંદર આ તમારો પ્રધાન કે ને એમ થાય બાપુજી.
અંદર એક
આ ઉભા રે બાપુ. અરે બાપુજી, પણ અલે આયા, હા હા હા, આ બાપુ બધું ખુલ્લું છે, તમે હળવા રહેજો બાપુજી. તમે કેમ એમ થાય? અહીંયા તમે કહો એમ જ થાય ને હું કહું એમ થોડું થાય. ભલે રાજના રમકડા, ભલે ભલે ભાઈ ભાઈ, શું સણિયા સોળીના કલર આવ્યા હો. એ હા
હાલ,
એ હા, હાલ
હાલ
એ એ આમ કાનુડા તારે મોરલી અને વાલેડા આવી ચિતરે જ ચોટી આવી ગઈ. એ આમ ખેલો રે જ કરતો ગોકળની ગોપીઓ ગોપીઓ રે મારી નીંદ રાજ વેરણ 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 થઈ.
આ તો સાજણ તમારા સંભારણા અને વાલીડાએ મને વયો ના ઘેરા વળે, પણ મારે કાળો આ તેરે આ કણ કણ હલે. અરે આવી મને એક એક સાંજ ભરે. તો મંડળ રમતું રમતું કરું છે વાત કરવી કરી વાત. મંડળ રમતું રમતું પઢિયા રાજાના પાત્ર સુધી પનિયારી સુધી વાલા આવી ગયું છે. તો પણ જે પણ પૈસો આવશે, જે પણ ફંડ ફાળો આવે, અમારે વડોદની અંદર બાર બીજના હિન્દવા પીર બાપાના મંદિરના લાભાર્થી વાલા રમવા આવ્યા છે. એક પણ રૂપિયો તમારો અલેખે જવાનો નથી. અને થોડું થોડું વરહો, થોડું થોડું દો એટલે અમને મજા આવે અને તમને મજા આવે.
હા,
એટલે નજીક વહી આવો. અલી રાજમાં શેક નહીં પૂછ તો ખરી કોઈ.
હા, રાજમાં છે કોઈ હાજર?
rajmata હોય ને, રેઢા થોડા રાજ હોય.
છે અમે ક્યાં કઈ છે રાજ રેટા હોય?
એ છોડી, આ એટલી બધી તૈયાર થઈને ક્યાં ગયું તું?
હું શું છે લે એની હગાઈ હતી આજ,
આની હગાઈ થઈ ગઈ?
તને કઈ ખબર જ નથી.
લે
લે, આની હગાઈ થઈ ગઈ, મારું ઠૂસ થઈ ગયું.
તુંય વાંઢેશ,
વાંઢેસ
હા વાંટેસ.
વાંઢેસ સૌને કાંઈ ઢાંઢેસ થોડો સૌ.
તું વાંઢેશ નહીં, તું ઢાંઢેશ છો.
એ છોડી, બીજું તો માઈ ગયું, તમે શું લેવા આવ્યું?
શું છે? પાણી ભરવા.
આ અત્યારે રાતે બાર વાગે પાણી ભરવાનો ટાઈમ છે તમારે?
એટલે મહેમાન આવ્યા હતા બધું પાણી ખૂટી ગયું, પછી ન આવવું જોઈએ.
ખોટી ગયું.
હા,
પણ અત્યારે નો હવાય, કાંઈક ટાઢા પોરે હવાય.
તો આપણે બાપુને કહેવાય ને કે નળ તું નળ તો ખોલવા આવતો નથી અમારી બજારે.
એ નળ નહીં આવે.
કેમ?
નળમાં ક્યાં પાણી છે? ખાલી હવા જ આવે.
એ તો મને ખબર છે. હવારની આમ કરી આમ ચાલુ કરું ને નકરી હવા જ આવતી હતી.
હમ તે અત્યારે રાતે બાર વાગે પાણી ન ભરવાનું હોય. સોરી, જવા દો, હાલો.
જાવા ક્યાંથી દે, ટીપુ પાણી નથી ઘરમાં.
એમ હા, તે કાંઈ વાંધો નહીં.
હા,
આમ જો ધીમે ધીમે ભરીને એટલે આ પણ તને કાંઈ નહીં કાવડી જાવ કાંઈ.
અડમાં તું શેટો ઉભો રે. મને મારા લગ્ન થઈ ગયા, મારા ઘરવાળો ખીજાય મને.
લે
હા, એટલે અંદર બાવ રડું નાખે પછી.
સમજો સોરી,
હા, અહીંયા છે એક.
હે સોરી, તું અહીંયા ધ્યાન તને ન્યા પાણી નહીં ભરવા દો.
હું છે? ના, મારે ધ્યાન દેવાનું છે, યાદ હું દઈશ તારા હમ હું નહીં જિંદગીમાં નહીં દઉં ધ્યાન.
પણ તું મારા સામું ન જો તો કાંઈ નહીં, પાણી ભરવા નહીં મળે.
કેમ?
પાણી તો મારી સામું ધ્યાન દે તો તને પાણી ભરવા દઉં ને, એમને ભરવા
પાણી તો એલા ભરવું જોઈએ, પાણી છે જ નહીં ઘરે હાવ.
એમ.
હા હા
હા તો આમ જો, પાણી તું ધીમે ધીમે ભરીને લે, ભરી લે, નકર કાંઈક ખભડાવી નાખીશ બધું એમણે.
હા, એકાદો રાહડો રમવો છે, રાહડો એકાદો લેવો છે.
હે પાણી ભરવા આવી કે રાહડે રમવા આવી?
એમાં શું છે, અમારી આની હગાઈ કરીને આજ તો આજ મહિનામાં બધું ગોટો વાળ દેવાનો, લગ્ન આ મહિનામાં જ છે, એટલે એક મહિનો ભેગ્યું રહેવાની, એકાદો રાહડો રમી લઈ પછી ઉપાધિ.
હમ એવું છે.
તારે અમાર ભેગું રમવાનું
વાહ, ઈ મારે સેટિંગ નો આવે.
તને નથી આવડતું
કા
બાપુ ઓડી જાય મને,
કાંઈ ને અડે.
કે ઈમન કે તો ઈમન ન આવડે.
ઈ મને નો આવે. બીજું માઈ ગયો, તમારે પાણી ભરવું ને આ મારે રાજમાં છે ને હાજરી પુરાવી પડે, પૂછ પૂછવું પડે અને હાજરી પુરાવી પડે.
હા, બાપુને પૂછવું જોઈએ.
પેલા નામ તમારા કહી દો બે ના.
આનું નામ છે જડી.
ક્યાંથી જડી તઈ છે કે એનું નામ જડી છે?
ક્યાંયથી જડી નથી, એનું નામ જડી છે. હા,
હા.
અને એનું નામ પૂછ.
અને તારું નામ?
મારું નામ છે tara ba.
tara ba.
હા, tara ba.
tara ba, તારું નામ tara ba.
હા, મારું નામ tara ba.
બાપુ હા
બાપુને જઈને પૂછતો આય કે tara ba આવ્યા છે, પાણી ભરવા દઉં.
એમ.
હા જા,
પણ બાપુ મને અડી બહુ જાય છે એમ.
જા તો ખરો. હા જા.
જા.
એ ઘણી ખમા બાપુને, ઘણી ખમા.
અરે કહો પ્રધાન.
જે
બોલું છું બાપુજી. બાપુજી કોક tara ba પાણી ભરવા આવ્યા છે. હા બાપુ, પણ આ હા હા હા, અરે બાપુ, પણ tara ba.
શેટો ઉભો રહેજો.
અરે બાપુ ધીમા જેવો ધીમા જેવો, પણ આમ ન બોલું, મારા માના આમ ન બોલું. એ તું પાણી ભરીને લઈ લે, તારા ડોહ હમણાં મને મારી નાખ.
હું છે તને આવડતું જ નથી, પૂછતા જ નથી આવડતું બાપુને.
એ હવે મારે પૂછવા નહીં જ જવું.
એમ ન પૂછાય.
તઈ
બાપુને આમ ફોહ લાવીને પ્રેમથી હાથ ફેરવીને પૂછાય કે બાપુ tara ba એક રાહાડો રમવાના છે, tara ba ભેગું એક ઘૂમરો મારું જા.
હાલ છેલ્લી ટ્રાય મારતો હું.
હા, એક ઘૂમરો કઈ tara ba ભેગું મારી લઉં કઈ.
બાપુજી,
હા બસ એમ પ્રેમથી.
બાપુજી મોકો મળ્યો છે, બે ચાર ઘુમરા મારી લઉં બાપુ. બાપુજી તમે પણ ધીમા, પણ મેં ક્યાં આજે બાપુજી તું મને માર ખવડાવીને મારી નાખીશ. તું છે ને પાણી ભરવું હોય ભલે નાખ, તું વહી જા.
કેમ
હવે મારે પૂછવા નથી જવું.
નથી જાવ? તાર નથી રમવું?
તું હું હા ને ક્યારેક ક્યારેક મને મજા આવે છે ને તો હું આવીશ ક્યારેક ક્યારેક.
હા, ક્યારેક ક્યારેક ધ્યાન રાખીને આવજે. સાનો માનો લપાઈને ક્યાંક બેસી જા, ક્યાંક લપાઈને બેસી જા બાપુ.
હે કેમ હું ખબર કૂતરું સૌ
એટલે કહું ત્યાં કૂતરાની વાત નથી.
તઈ?
આનો ઘાઘરો બહુ મોટો છે, બાર મીટરનો ઘાઘરો છે. જો ઘાઘરાને આટિયા સડી ગયા તો જિંદગી ભર નીકળીશ નહીં, એટલે કહું છું.
હા ઈ થોડી તારું હાસુ હો, જેમ મિલરમાં ફેરવે ને એમ ફેરવી નાખે મને.
હા, એટલે તને કહું છું.
હા તે કાંઈ વાંધો ને, હું છે ને આમ ડેલીએ બેઠો છું, જમાવો તમ તારે.
હા, મંડળ રમતું રમતું પનિયારી સુધી આવી ગયું છે વાલા. એટલે થોડું થોડું વરજો, થોડું થોડું દેજો, એટલે અમને મજા આવે ને તમને મજા આવે. દેવાનું ઠેકાણું છે ને તમારો રામ રીજે, તમારો રુદિયો આ પાડતો હોય વાલા. દિલીપ એક બે મિનિટ શિવરાજ નીકળો, કઈ ખારિયા વડે. હા, તમારો રામ રીજે, તમારો રુદિયો આ પાડતો હોય વાલા, તો જ દેવાનું છે. કોઈના ખીચામાંથી જબરદસ્તી પરાણે કાઢી લેવા નથી આવ્યા, દેવાનું ઠેકાણું છે વાલા. આવો ક્યારેક અમારા વડોદને આંગણે દર બીજે અમારે બટુક ભોજન પારેવાને ચણ ગાયોને લીલા નખાય છે વાલા. આવા ધર્માદાના કાર્યને માટે અમે અહીંયા હવ કામ ધંધા વાળા બાપા, હવના દીકરા કામ ધંધા કરે કે કામ ધંધો મેલી મેલીને અહીંયા આવ્યા છે વાલા, એક માનને ખાતર, સેવાને ખાતર વાલા. એટલે જે તમારો રામ રીજે, તમારો રામ અપાવે વાલામાં ભગવતી આપ્યું હોય, કુલદેવી આપ્યું હોય, ઈષ્ટદેવે આપ્યું હોય, મારા બાર બીજના હિન્દવા પીરે આપ્યું હોય વાલા. એટલે થોડું થોડું વરજો અને જેવી શક્તિ એવી ભક્તિ. પચાસની નોટ ખીચામાં હોય અને ખાલી પાંચ દસ દસની નોટ લઈને અમારા પર ઉડાડો ને તો અમને એમ થાય કે અમદાવાદમાં અમે રમવા ગયા હતા, પાંચ પાંચ હજાર રૂપિયા ઉડાડ્યા વાલા. અને છૂટા ન હોય તો અમારે આ બાજુ અહીંયા છૂટાની વ્યવસ્થા રાખેલી છે, અહીંથી બાધા દઈ જાયજો ને છૂટા લઈ જાયજો. એટલે થોડું થોડું વરહો એટલે અમને મજા આવે અને તમને મજા આવે. બાકી તો મરું પણ માગું નહીં અપને તને કે કાજ. આવા પરમાર્થના કારણે અમને માગતા ન આવેલા. જો અમે કોકના દીકરાઓ છીએ, આ દીકરીઓ બનવાનો અમને શોખ નથી વાલા. પણ જો ધર્મના કાર્યમાં રૂપિયો આવતો હોય, ધર્મના કાર્યમાં નાણું આવતું હોય વાલા, તો મારો બાર બીજનો મારો વડોદનો પીર એક ભવ નહીં પણ હાથ હાથ ભવ લગી અમને ઘાઘરો પહેરાવે ને તોય મંજૂર છે વાલા. અને સમજેલાને કાંઈ સમજાવવાનું હોય નહીં, સમજેલો ડાયરો છે વાલા. જેમ ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાળ બંધાય, એવી ધર્મની ગાડી લઈને આજે અમે તમારા આશરે આવ્યા છીએ વાલા. તો ધર્મની ગાડીને ધક્કો મારવો એ તમારી તમારું કાંઈ વાલા તમારા આશરે છીએ. એટલે થોડું થોડું વરહો, થોડું થોડું દ્યો. ફક્ત અમારે અગિયાર ચાંદલા જોઈશે સો સો રૂપિયાના. કોણ એવી પહેલ કરે છે? જે કરે પહેલ એને માં ભગવતી મારો રામપીર રાખે સદાયને માટે લીલા લે. ફક્ત અગિયાર ચાંદલા જોઈશે એટલે મેં મારા પનિયારીના ગીત ચાલુ કરી દેવી. અને ફરમાઈશું દેવી હોય માતાજીના ભેળિયા ભજન, લોકગીત, દુહા, સંત, કોઈ બી ફરમાઈશું ધાર્મિક હશે અમે પૂરી કરી દેવું. ખાલી અગિયાર ચાંદલા, એટલી બધી પબ્લિક બેઠી છે, જાજુ કહેવાનું ને ફટોફટ હો હો ના જ લેવા છે, આપણે કાંઈ ઝાઝા લેવા નથી. સોડી હાથ ઊંચો કરે ને અહીંથી લઈ આવી તું તારે કરો હાથ ઊંચો, તાર લાગત લેતી પેલો ચાંદલો દાદા પાસે લઈ જા. આ પેલી ખુરશી, હા એ મામા જ છે, તું તારે લાગત લેતી જા જા. બધા સો સો રૂપિયાના ચાંદલા આપી દો વાલા. હા એમ બસ બહારથી અંદર વહી આવો તમે તમારે. આ કઈ આપણે પાસ છે જ નહીં, પાસ તો ખાલી જમવામાં જ હતા, અહીં જોવાના પાસ નથી. વહી આવો, ટિકિટ નથી અહીં, ટિકિટ વગરનો શો છે વાલા. એટલે બધા અંદર વહી આવો તમે, તમારે જગ્યા છે અહીંયા. જે હો એટલે બધેથી લઈ લે તું તારે.
કઈ વાંધો. હાલ એવી અમારે સરસ મજાની કૃષ્ણ ભગવાનની ફરમાઈશ છે વાલા, બે કડી અંદર લઈ લેવી તો અમારે દીકરી બા આવી જાય અમારે બધી બાજુથી હો હો ના ચાંદલા લઈને. આ તો નાના હતા ને ભેળા ભણતા અને મારા કાળિયા ઠાકર હતો હાવઠો, તે દી લખી આપતી સાની માની નો. અરે રે આજ ભૂલી ગયા કા ભગવાન ભગવાન ભગવાન. એ કાનુડા તારી મોરલી અને મારા ચિતડે ચોટી ગઈ, પણ ઘેલી કીધી તે આ ગોકુળની ગોપીઓ. અરે રે મારા કેસર ઘેલા કા. અને સોડિયા બાયુમાં બધી બેનું માટો મારી લેજે, શાકભાજીમાંથી કટકી કરી ની દેવાના છે ને કાલ પાણીપુરી ખાવા ન જતા. બધી રેકડીયા કાલ ટ્રાફિક જ ન હોવી પડે. આ લાગત લાવી ઊભી હતી ને કાલ ટ્રાફિક ન હોવી પડે, બધા સો સો રૂપિયા લઈ લે.